CBSE Recruitment 2025. Central Board of Secondary Education દ્વારા ભરતી નોટિફિકેશન જાહેર કરવામાં આવ્યું છે. 212 જગ્યાઓ માટે જાહેર થયેલ આ ભરતીમાં 12 પાસ અને કોલેજ કરેલા ઉમેદવારો ફોર્મ ભરી શકે છે. ફોર્મ ભરવાની પ્રક્રિયા 1 જાન્યુઆરીથી શરૂ થઈ ગઈ છે અને છેલ્લે 31 જાન્યુઆરી સુધી ફોર્મ ભરી શકાશે. આ ભરતી માટે 18 વર્ષથી 30 વર્ષ સુધીના ઉમેદવારો ફોર્મ ભરી શકે છે. 212 જગ્યાઓની આ ભરતી માટે પગાર ધોરણ ₹35,000 સુધીનું છે. આ ભરતી વિશેની માહિતી જેવી કે શૈક્ષણિક લાયકાત, પસંદગી પ્રક્રિયા, અરજી ફી વગેરેની માહિતી અહીં આપેલી છે. તો ફોર્મ ભરતા પહેલા આ માહિતી એકવાર જરૂરથી વાંચી લેવી અને નોટિફિકેશન પણ વાંચી લેવું. CBSE Recruitment 2025. સંસ્થા: Central Board of Secondary Education, CBSE. પોસ્ટનું નામ: સુપ્રિન્ટેન્ડન્ટ, જુનિયર આસિસ્ટન્ટ. કુલ જગ્યા 212. નોકરી સ્થાન: ભારતભરની સીબીએસઈ ઓફિસમાં. અરજી શરૂ કરવાની તારીખ 1 જાન્યુઆરી 2025. અરજી કરવાની છેલ્લી તારીખ 31 જાન્યુઆરી 2025. ફી ભરવાની છેલ્લી તારીખ 31 જાન્યુઆરી 2025. અરજી કરવાની રીત: ઓનલાઈન. પગાર ધોરણ જગ્યા મુજબ. જગ્યાઓ. જગ્યાનું નામ જગ્યાઓ. Superintendent 142, junior assistant 70. CBSE Recruitment 2025. શૈક્ષણિક લાયકાત. પોસ્ટનું નામ શૈક્ષણિક લાયકાત. સુપરિન્ટેન્ડન્ટ સ્નાતક ડિગ્રી અને કમ્પ્યુટર જ્ઞાન, Windows, MS Office, internet. Junior assistant 12મું pass અને ટાઈપિંગ સ્પીડ 35 વીપીએમ, અંગ્રેજી, અથવા 30 વીપીએમ, હિન્દી. ઉંમર મર્યાદા. પોસ્ટનું નામ ઉંમર મર્યાદા. સુપરિન્ટેન્ડન્ટ ન્યૂનતમ ઉંમર 18 વર્ષ, મહત્તમ ઉંમર 30 વર્ષ. જુનિયર આસિસ્ટન્ટ ન્યૂનતમ ઉંમર 18 વર્ષ, મહત્તમ ઉંમર 27 વર્ષ. અરજી ફી. શ્રેણી અરજી ફી: જનરલ, ઓબીસી, ઈડબ્લ્યુએસ ₹800, એસસી, સેન્ટ, ઓબ, એક્સ સર્વિસમન, મહિલાઓ, ડિપાર્ટમેન્ટલ ઉમેદવારો ફી મુક્ત. આપેલ સમયમર્યાદામાં અરજી ફી ભરી દેવી. કોઈપણ સંજોગોમાં ફી રિફંડ કરવામાં આવશે નહીં, તેથી અરજી ફોર્મ સબમિટ કરતા પહેલા તમારી બધી વિગતો બે વખત તપાસો. પસંદગી પ્રક્રિયા: ટીર 1 પરીક્ષા, એમસીક્યુ આધારિત પરીક્ષા. ટીર 2 પરીક્ષા, લેખિત અથવા વર્ણનાત્મક પરીક્ષા. ડોક્યુમેન્ટ વેરિફિકેશન. અગત્યની તારીખો. ઘટના તારીખ. નોટિફિકેશન તારીખ 31 ડિસેમ્બર 2024. અરજી શરૂ થવાની તારીખ 1 જાન્યુઆરી 2025. અરજી કરવાની છેલ્લી તારીખ 31 જાન્યુઆરી 2025. ફી ભરવાની છેલ્લી તારીખ 31 જાન્યુઆરી 2025. CBSE Recruitment 2025. પગાર ધોરણ. પોસ્ટનું નામ પગાર ધોરણ. સુપરિન્ટેન્ડન્ટ ₹35,400, ₹1,12,400, પે લેવલ 6. જુનિયર આસિસ્ટન્ટ ₹19,900, ₹63,200, pay level 2. CBSE Recruitment 2025માં form કઈ રીતે ભરવું? સીબીએસઈની અધિકૃત વેબસાઇટ cbse.gov.in પર જાઓ. હોમપેજ પર CBSE Group BC Recruitment 2025 માટેનો લિંક શોધો અને તેના પર ક્લિક કરો. અરજી માટે નવું પેજ ખુલે છે, જ્યાં અપ્લાય ઓનલાઈન વિકલ્પ પર ક્લિક કરો.
બધી જ જરૂરી માહિતી નાખો. તમારા ફોટો, સહી અને અન્ય જરૂરી ડોક્યુમેન્ટ અપલોડ કરો. અરજી ફી, જ્યાં લાગુ હોય, ઓનલાઈન પેમેન્ટ દ્વારા ભરો. અરજી ફોર્મને સંપૂર્ણ રીતે ભરીને સબમિટ બટન પર ક્લિક કરો. ફોર્મ સબમિટ કર્યા પછી એક કન્ફર્મેશન પેજ જનરેટ થશે. તેનું પ્રિન્ટ આઉટ રાખો. મિત્રો, તમે યુટ્યુબ ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલાયકન દબાવો દોસ્તો, જેથી કરીને તમને વિડીયો મળતા રહે. મિત્ર, જય હિન્દ.